આપણે બધા બેઠા એકત્ર ભયા. હા, આ તો ખરેખર છે ના બોલ, આ તો આયા એ પણ નકમા. જેમ કે આ ધણીએ તો આપણે ભજનનો આમંત્રણ આવ્યું એટલે આપણી ફરજમાં જે બોલવાનું દરેકને આવે અને ગાવે, ગવરાવે, શીખે ને સોંભળે એનો વૈકુંઠમાં સેવા છે. આ વૈકુંઠમાં બેઠા છે અને આવા વૈકુંઠની અંદર જો કદી મોઢું ખુલે ના તો ખરેખર આપણે અભાગ્ય કહેવાય. જેમ કે આવો અભાગ્ય કોણ છે? અને ભજનના ભાવે, ભજનના ભાવે અને હું ઘણી એટલે આ તો આપણે ભાગ્યશાળી છે, પુણ્યશાળી છે. એટલે આવા એક નાગજીભાઈના અવસરમાં આજે આપણે જેમ કે આપણા પુત્રોએ આપણી તિથિ રાખી છે અને એ તિથિમાં જો કદી આપણે અરસપરસ દર્શન કર્યા હોય અને કરાવે તો એમના દીકરા આપણા કરાવતા હોય છે. અને એ દીકરા જેમ કે દિવાળે દીકરો આવા મા બાપની તિથિ આપણે કહ્યું કીધું ભાઈ કે મા બાપની તો કોઈ સમાજ રહેતી નથી. એટલે ખરેખર જો મા બાપને આવા મહાપુરુષો ઉજવતા હોય છે, જેમ કે આ તિથિઓ જમતા ઉજવાતી નથી હોતી, બે ત્રણ દાડા મજૂરી કરી છે તાર મેળવવું છે અને આપણે ઘણી વાર આયા અને જે ના બોલે તો ખરેખર આપણે તારો કોમ આયા એ ફોકટ બકે. એટલે અમારું તો કેવું એવું છે કે જેમ કે આજે ખારેડા મુકામે પુણ્યશાળીની પવિત્ર ભૂમિમાં આજે ભક્તરાજ નાગજીભાઈ જેમ કે તો હસમુખા હતા અને એમને તો ગમે તેટલે વાયક હોભળી જોઈએ તો કોઈ કહેવાનું હાટું નતું, એટલે પોકતા બહાર હતા એ ભજનમ જ હતા. હા કે ભાઈ નાગજીભાઈ આયા જો. એટલે આવજે પુણ્યશાળી પવિત્ર આવી જગ્યામાં આપણે એક જે બોલે ને આ તો ખરેખર નિર્વાણ આત્માનો કોઈ ઉદ્ધાર તો થઈ ગયો છે, પણ એનાથી ઓર થાય. એટલે દરેકને વિનંતી છે મારી કે એવી જે બોલો કે આજે ખારેડામાં ભજન તો છે પણ અવધિને આહારમાં પણ હભળાવો જોઈએ. બોલો સદગુરુ મહારાજની જય, નિર્વાણ હંસની જય, સદારામ બાપુની વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ.
સંત મિલે સુખ ઉપજે, બુદ્ધિ નિર્મળ થાય, જો ફળ ઈશો શ્રદ્ધા આવા મહાપુરુષોથી મળી જતો હોય. જેમ કે આપણે જેની જરૂર છે ને જે ખોળા છે ને આપણે સુખ ખોળા છે. ભૈયા આવજો હો, બીજી જાત આવે છે ને.
હા, પણ
આપણે સુખ ખોળે છે. હવે સુખ તો જો કદીક આપણને જોવા દે ને, આ શરીર પર એવું કોઈ સુખ નથી. નિરોગી કાયા છે એ સુખ છે. અને બીજું સુખ આવા સંતોના શરણે પડ્યું છે. સુખ કયું ના જાય સત્સંગનું, એને આઠે અંગે શીતળતા થાય, સુખ કયું ના જાય સત્સંગનું. જેમ કે સત્સંગ વિના કોઈ દાડો આપણો ઉદ્ધાર થવાનો નથી. ભલે ભાઈનો દેહ હોય કે બહેનનો દેહ હોય. ભયા, આ થોડીક હવા એ બહુ તમે બોલો તો બોલવા દો, શાંતિ રાખો. આપણે હોભળતા નથી એટલે આપણી ભૂલ છે. દરેકને કહું છું, તમને એકલા નથી કહેતો. જેમ કે આપણે ના સંભળાય કે કંઈક પૂછે, ભાઈ કેટલા કોને સંભળો કે બે કોને, બે કોને કોઈ દાડો ના સંભળાય. સારો માણસ શું કહે કે ભાઈ એક એક કોને સંભળ્યો. એટલે આપણે એક એક કોને હોભળવા આયા છે, એટલે ખરેખર આપણે હોભળો અને હોભળીને આપણે કોઈ ઉજાગરો માથે ના પડે, જાગરણ થવી જોઈએ. ઉજાગરો ના થવો જોઈએ. શું થાય? જાગરણ થવી જોઈએ. જાગરણ એટલે આપણે કોઈ એવા અવસરો નથી જાગતા, એને જાગરણ કહી શકે. એટલે એવી જાગરણ થવી જોઈએ, એમાંથી કોઈક વસ્તુ આપણને પ્રાપ્ત થવી જોઈએ. આપણે જો કોઈ લઈ ના જાય ને તો કે શું લાયા, શું લઈ આયા હતા કે કોઈ નહીં. હે? એટલે કોઈ લઈ જવાતા નથી, કોઈ લઈ આયા નથી, પણ ના, એમ તો એના હાટે તાર ઘરે હુઈ રહેવું છું ખોટું. એટલે આપણું તો એક જ કહેવું છે કે જીવન જોબન રાજધન અવિચળ બહેલા કોઈ, જો જાવે આવા સત્સંગમાં તો જીવન કા ફળ. જીવનની અંદર તમારે મોટામાં મોટી કમાણી કઈ છે? આ ભક્તિની. અને સુખે હોય છે. આ સુખ મહાન સુખ છે. આ સુખ કોઈ દાડો ઘટે એવું છે નહીં, કે તોય જાતું રહે એવું છે, કે ચોથું આવતું નથી. આ તો જેમ કસ્તુરી મૃગના નોભીમાં પડી હતી, એટલે મૃગ આખા જંગલમાં ઢૂંઢતો હતો, પણ એને ખબર નથી કે મારી નોભીમાંથી આ સુગંધ મને આવે છે. એટલે આપણા હૃદયમાં બધું પડ્યું છે. આપણે એને ખાલી ચેક કરે ને તો ખબર પડી જાય કે મારો વાલો આટલું કરવાનું છે, આ કરશે તો જ મેળવશે. એટલે આપણે ભક્તિ કબૂલ કરી જલમ ધર્યો વીરા વણઝારા, વણજ કરી ના જોડ્યો તે લાભ ગુમાયો ચિયો. આ મનુષ્ય અવતારનો લાભ ગુમાયો. એટલે આ મનુષ્ય અવતાર જે મળ્યો છે ને એ સ્વાર્થક છે, જેમ તેમ મળ્યો નથી. કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરી હરિના ભજને વારંવાર ધિકાર. એટલે આપણે ફેરે ફેરે આપણે માં નવી, માં
નવી
માનવ બનવું છે. આપણે માનવી બનવું, માનવ બનીને લાવો લીજીએ રે આ અવસર્યો
હોય જશે.
અને ઘણું બોલ્યો એ માફ કરજો. હવે આપણે વાણી બોલું.
હા, બોલો.
સંદર્ભ છે.